નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેશોદના અંડરબ્રિજ મુદ્દે મળેલી નગરપાલિકા ખાતે મિટિંગ. મિટિંગમાં કેશોદ 88 મત વિસ્તારના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રતિનિધિ, જીયુડીસીના આસિસ્ટન્ટ એન્જિનિયર ધીરજ રાઠોડ તેમજ કોન્ટ્રાક્ટર અને ગામના પ્રતિષ્ઠિત આગેવાનો, ભાજપના કાર્યકરોની હાજરી હતી. કેશોદ અંડરબ્રિજના ઓપનિંગ સમયે સાંસદ રમેશભાઈ ધડુક દ્વારા આ કામનો શુભારંભ કરવામાં આવેલ, ત્યારથી આજ સુધી અંદાજિત ત્રણેક વર્ષથી કામ ચાલે છે અને હાલ પણ કામગીરી પૂર્ણ થઈ નથી. જે મુદ્દે આજરોજ લોકોના તમામ પ્રશ્નોના હલ માટે નગરપાલિકા પ્રમુખની ચેમ્બર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, ત્યારે કોન્ટ્રાક્ટરને પૂછતા હાલ લેખિત બાંહેધરી આપેલ છે કે નિવેદન 60માં તમામ કામગીરી પૂર્ણ કરી અંડરબ્રિજ ચાલુ કરી આપવામાં આવશે, પરંતુ હાલ પાણી ભરેલું છે, જે નિકાલ બાબત પર પણ ચર્ચાઓ કરવામાં આવેલી હતી અને એ મુદ્દે એન્જિનિયર દ્વારા તમામ કામગીરી દિન 60માં પૂર્ણ કરી આપવા લેખિત બાંહેધરી આપવામાં આવેલ હતી. આ મુદ્દે ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવેલ હતું કે દિન 60માં કામગીરી ના પૂર્ણ થઈ તો આ મુદ્દે નગરપાલિકા પ્રમુખ દ્વારા એ પણ કહેવામાં આવે છે કે અમો દ્વારા લેખિત ફરિયાદ કરવા મજબૂર બનીશું, જે ચોક્કસ છે.
કેશોદમાં ઘણા જાજા સમયથી આજે અંડરબ્રિજનું કામ ચાલે છે અને પબ્લિક અને અમે ખુદ પદાધિકારીઓ પણ એ એજન્સીથી ત્રાહિમામ પુકારી ઊભા છે. કોઈ સકારાત્મક જવાબ આપવો નહીં, કામને ગતિ આપવી નહીં, એના માટેની આજે તમામ ધારાસભ્યની હાજરીમાં સંકલન કરી અને કડક શબ્દમાં એને સૂચના આપી છે અને એની પાસેથી લેખિતમાં બાંહેધરી લીધી છે કે ભાઈ, આ કામ ક્યારે પૂરું થવાનું છે અને એની સમય મર્યાદા 60 દિવસનું કહે છે. એ લેખિતમાં 60 દિવસમાં એ કામ પૂરું થાય અને પેલા એક સાઈડનો રસ્તો વહેલો ચાલુ થઈ જાય અને ટુ વ્હીલ માટે નીકળતો થાય એવી ચર્ચા કરી છે અધિકારીઓએ.
એજન્સી દ્વારા કેવી કામગીરી અટાણા સુધી થઈ છે અને હવે કેટલી કામગીરી બાકી છે એવું શું કહેવાનું?
જે એજન્સી છે એની હાવ બેદરકારી છે. કોઈ અંડરબ્રિજ એટલે કેવો ગંભીર મુદ્દો છે એ કોઈ એવું ધ્યાનમાં લેતા નથી, કાં એની અણઆવડત હોય કાં અણસમજ હોય, એને ખબર જ નથી કે અંડરબ્રિજ એટલે શું છે. એની વાંહે કેશોદની 1 લાખ પ્રજા હેરાન થાય છે. હવે આવનારા સમયમાં છેલ્લી 60 દિવસની મુદત છે અને જો એમાં કામ નહીં કંઈ થાય તો કાયદાને સાઈડમાં મૂકીને આની હારે હવે લડાઈ કરવાની વાત છે.
મેહુલભાઈ, જે ઉપર વરસાદી પાણી છે, 10 ફૂટથી નીચેનું જે વરસાદી પાણી છે એ પ્રવાહના રૂપમાં અંડરબ્રિજમાં વહે છે રોલમાંથી, તો એ અંગે કંઈ આ લોકોને સૂચના આપી શકાય?
હા, એને સૂચના આપી છે અને જે જીયુડીનું કામ હાલે એમાં મંજૂરી લઈ અને જે નીચેના વીપોલો હોય એને બંધ કરવાથી એનો પ્રવાહ રોકાઈ જાય છે.
મેહુલભાઈ, આ કામ 4 વર્ષથી ચાલે છે અને એજન્સીની ટાઈમ પીરિયડ લિમિટ બધી પૂરી થઈ ગઈ, તો આપણા તરફથી અથવા સત્તા પક્ષ તરફથી એને કોઈ નોટિસ અથવા કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
મેં એને ચારક વાર એને નોટિસ આપી છે. સરકારમાં ખૂબ રજૂઆત કરી, ધારાસભ્યએ 8થી 10 વાર રજૂઆત કરી છે કે ભાઈ ટાઈમ પીરિયડમાં કામ પૂરું નથી થયું અને આવનારા સમયમાં એની ઉપર જે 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 પબ્લિક હેરાન થઈ એમાંય કંઈ બાકી કસર રાખવામાં નહીં આવે. એજન્સીને મનમાં એમ હોય કે અમે ગમે એમ કામ કરીને વયા જાવું ને એટલી પબ્લિક હેરાન થઈ એટલે પૂરું કરી દેવું એટલે ભૂલાઈ જાય, તો એ કોઈ નહીં, એની રીતે કાયદાકીય રીતે જે જે એનું કરવાનું થશે એ બધું કરવામાં આવશે.
ને અત્યાર સુધીના સમયમાં કોઈ પેનલ્ટી વસૂલ કરવામાં આવી?
ને એ સરકારમાંથી હાલે કામ ચાલતું હોય એની કોઈ માહિતી આપણી પાસે ન હોય.
કેશોદ નગરપાલિકા વિસ્તારમાં રેલવે અંડરબ્રિજ માટે કામગીરી ચાલુ રહી છે, જેમાં 90% કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. 10%ની કામગીરી બાકી છે, જે કામગીરી 60 દિવસમાં એટલે કે 2 માસમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે. નગરપાલિકા, રેલવે, પીએમસી, એજન્સી સાથે સંકલન કરી આ તમામ કામગીરી 60 દિવસમાં પૂર્ણ કરશું એવી જાહેરાત કરીએ છીએ.
વરસાદી પાણી એમાં ભર્યા છે, એ નિકાલ
વરસાદી પાણી નિકાલ માટેની વ્યવસ્થામાં અમે એક પંપ જ્યાં ડીપીઆરમાં એજન્સી હતી એની જગ્યાએ અમે 2 પંપ લગાવેલ છે, જે પાણીની પુષ્કળ માત્રાને પણ બહાર નીકાળી શકશે એવી વ્યવસ્થા કરેલ છે.
એક સાઈડ ડાયવર્ઝન કાઢવાની પણ કંઈક વાત કરી આપણે.
એક સાઈડ,
ચાલુ.
Single line.
હા, સિંગલ એ આપણી વ્યવસ્થા છે. બને એટલી અમે ઝડપથી અમે એજન્સી સાથે સંકલન કરી અને આયોજન કરી અને એ કામ પૂર્ણ કરી દઈશું.
સાહેબ, જીયુડીસી અને એજન્સીનું સંકલન જ નથી એવા સમાચાર બજારમાંથી મળે છે.
એજન્સી પણ સાથે છે, જીયુડીસી પણ સાથે છે અને અત્યારે જ એજન્સી પણ આવેલી અને જીયુડીસી પણ આવેલી છે. અને
એજન્સી એવું કહે છે કે જીયુડીસી અમારો કોઈ સપોર્ટ નથી કરતી અને જીયુડીસી એમ કહે છે કે એજન્સી વાળા કામ નથી કરતા, તો કેનું માનવું?
જીયુડીસી, જો જીયુડીસી એને સપોર્ટ ન કરતી હોય તો આટલું કામ પૂર્ણ થાય નહીં. નગરપાલિકા જો એમને સપોર્ટ ન કરતી હોય એજન્સીને તો આટલું કામ પૂર્ણ થાય નહીં. બરાબર, આજે પ્રોજેક્ટ 90% ઉપર કામગીરી પૂર્ણ થયેલ છે. બરાબર, એ બાબતની આપને હું જાણ કરું છું.
સાહેબ, 4 વર્ષ થઈ ગયા છે આ કામગીરીના, જેની ગાઈડલાઈન 2.5 વર્ષની હતી, તો 4 વર્ષમાં 90% કામ પૂરું થયું છે અને હજી 2 મહિનાનો તમે સમયગાળો માંગો છો.
હા હાજી,
તમે ખાતરીપૂર્વક કહો છો કે 2 મહિનામાં કામ પૂરું થઈ જાય?
ખાતરી સાથે હું 60 દિવસની હું તમને મહેતલ આપું છું કે 60 દિવસની અંદર આ એજન્સી દ્વારા જ આપણે કામગીરી પૂર્ણ કરશું.